રાત્રે ઊંઘવું એ ખૂબ જરૂરી છે. સારી ઊંઘ એ આપણા શરીર માટે ખૂબ જ એવી જરૂરી છે. જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય એવા લોકો માટે હું આ વિડીયો બનાવી રહી છું. કેટલીક વસ્તુઓનું સેવન કરવાથી રાત્રે મસ્ત પ્રોપર એવી ઊંઘ આવી જાય છે, નીંદર આવી જાય છે, ઘાટી ઊંઘ આવે છે. નિષ્ણાંતોનું કહેવું છે કે મિનિમમ 8 કલાક સુધી ઊંઘવું જોઈએ, જેનાથી આપણા શરીરને રિચાર્જ થવામાં જેટલો સમય લાગતો હોય છે પ્રોપર થઈ શકે છે અને બીજો દિવસ આપણો સારો જતો હોય છે, બીમાર આપણે ઓછા પડતા હોઈએ છીએ. હવે કેટલીક વસ્તુઓ ખાવાથી આપણને મસ્ત પ્રોપર ઊંઘ આવી જાય છે. ડાર્ક ચોકલેટ ખાવાથી આપણને ઊંઘ આવે છે. ડાર્ક ચોકલેટ એ શ્રેષ્ઠ ઊંઘના ખોરાકમાંનું એક છે. તેમાં સેરોટોનિન હોય છે કે જેનાથી મન અને ચેતા પર શાંત અસર થાય છે અને ઊંઘ લાવવામાં મદદ કરે છે. આ સાથે આપણા વડવાઓ આપણને કહીને ગયા છે કે એક ગ્લાસ ગરમ દૂધ પીવાથી પણ મસ્ત એવી પ્રોપર ઊંઘ આવતી હોય છે. એમાં એક ચપટી જાયફળ, એક ચપટી ઇલાયચી અથવા તો થોડી એવી બદામ નાખીને રાત્રે દૂધ પીવાથી સારી એવી ઊંઘ આવે છે. આ સાથે કેળા ખાવાથી પણ ઊંઘ આવતી હોય છે. રાત્રે કેળું એ આપણા આરામદાયક ઊંઘ માટે ઘણું મદદરૂપ થતું હોય છે. કેળામાં સ્નાયુઓને આરામ આપનાર મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે, જે કુદરતી રીતે ઊંઘની અનુભૂતિ આપણને ખૂબ સારી એવી કરાવે છે. આ સાથે બદામ પણ ખાવું જોઈએ. દૂધની જેમ બદામમાં પણ ટ્રિપ્ટોફન હોય છે કે જે મગજ અને ચેતા પર હળવી અસર કરે છે અને આ જ કારણેથી મગજની શક્તિ વધારવા ઉપરાંત બદામ સારી ઊંઘ લાવવામાં પણ મદદ કરતી હોય છે. આ સાથે એક મુઠ્ઠી બદામ દરરોજ ખાવી જોઈએ, જેનાથી સારી ઊંઘ આવે છે અને આપણા જે મેન્ટલી જે ડિસ્ટર્બ હોય છે એ પણ ઓછું થતું હોય છે. તો આ વિડીયો એવા લોકોને મોકલી દો કે જે લોકો પ્રોપર ઊંઘતા નથી.